એટલે કામે બેસી જાવી. તો ઠેઠ સુધી તમે બધા વિડીયોમાં બના રહેજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. અને આ ભાઈનું કેળું પડી ગયું છે હેઠું અને મહેમાન આવી ગયા એટલે એ તો શૂટિંગ બંધ કરીને અને બે ગયા બારા. તો આપણે બેસી ગયા છીએ બપોરો કરવા. એટલે પહેલાં તો બપોરા પાણી કરી લે અને પછી પાછું સા પાણીનું કરવી. કેમ શું કરવાનું છે એનું જીનલ? હે, શું કરવાનું છે એનું? તો ફેમિલી, આ બાજુ આપણે જો બા બનાવે છે સા અને જીનલના પપ્પાને બેસી ગયા છે સા પીવા. જીનલ, તું શું રાડ્યું નાખે તે કા?
એને બટેકું ખાવું છે.
કાકા, અત્યાર ન બનાવવાનું. બધાને મસ્ત મજાના અમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે જો મસ્ત આજ તો કમ્પ્લીટ નાય ધોઈને અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આવતા રહ્યા છે કામે બેસવા. કે આજ તો થોડુંક મોડું થઈ ગયું છે, 10, 10:30 જેવું થઈ ગયું છે. એટલે અહીંયા કામે બેસીને જ વિડીયો ચાલુ કરી દીધો છે. આપણે બહાર જવાનો થોડો ઓછો ટાઈમ છે એટલે ફટાફટ આવી ગયા છે. હવે તો કપડાં ને એવું બધું ધોઈ નાખ્યું છે અને હવે બીજું કાંઈ કામકાજ તો હોય બા કરશે, કેમ કે હવે બા થોડાક ફ્રી છે અને જીનલ તો ગામમાં ગઈ છે, એટલે બા થોડાક ફ્રી હોય એટલે બાને કામકાજ કરવાનું થશે ઘરનું અને આપણે કામે બેસી જવાનું થશે. તો જો આવતા રહ્યા છે કામે બેસવા. હવે થપ્પા ભરવાનું કરી દઉં ચાલુ, એટલે આ બે ભાઈ એનું કામ આગળ ચાલુ કરતા થાય, નકર વળી પાછા કહેશે કે આવીને અમને ખોટી કરે.
રામ રામ ને જય માતાજી બધાને. આપણે તો મસ્ત મજાના કામે જ બેઠા હોય. આપણે કંઈ ઉઠીને એટલો બધો ફ્રેશ થવાનો ટાઈમ રહે નહીં. પછી એને જીનલ ન હોય દીદી કાંઈ કાંઈ ફટાફટ ઉતાવળ રાખીને ફ્રેશ થઈ જાય. અને જો જીનલ આવી જાય તો એને બાકી રહે. આ તો નથી એટલે મસ્ત મજાના ફ્રેશ થઈને આવતા રહ્યા છે, નકર તો પછી રાંધીને સિરાવીને નવરા થઈને વિયો કા.
હા, નકર તો કામે જ બેસવાનું હોય.
તો આપણે મસ્ત મજાનું કામ આવી ગયું છે. કામ હવે મણી ધડબડાટી કરવા.
ક્યાં આવી ગયું
આ બધું રહ્યું ને નવું છે.
છે? એવું થયું?
હા, તને ખબર નથી.
કેમ કે આજ આપણે 10:30 જેવું થઈ ગયું છે ને એટલે આપણને કાંઈ ખબર નથી. મને એમ કે કાલે જ થપ્પા ભરતી ને એના થપ્પા આજ ભરું છું, પણ આ બધી ડાયસ એવી હોય ને, આમાં ડાયસ અલગ પ્રકારની ન આવે એટલે ખબર ન પડે. એકની એક જ ડાયસ આવે, સફેદ એટલે સફેદ જ. આમાં બીજું સિલિકોનની ને એવી ડાયસ આવતી હોય ને તો આપણને અલગ અલગ લાગે, પણ એવી કાંઈ આવે નહીં. આ સફેદ એક જ ડાયસ આવે.
કેમ કે એને નથી ખબર નવું કામ આવી ગયું. આ માથેનો ફરમો બધો એક જ હોય પણ અંદર ડિઝાઇન અલગ અલગ હોય. એટલે અમે કાલ જેમ તમને વિડીયોમાં કીધું હતું કે આપણે કામની બહુ ઉતાવળ છે ને કામ બીજું આવવાનું છે, તો ફાઇનલ આવી ગયું હતું એટલે કામ કરી દીધું ચાલુ. એ જે આ કામ ચાલુ કર્યું છે તો પાછો ફોન આવી ગયો છે. હવે થોડુંક બીજું કામ આવવાનું છે. હવે એ તો કયું આવે કાલના વિડીયોમાં ખબર પડે તમને. તો આગળ આગળ વિડીયો જોતા રહેજો.
મસ્ત મજાના કામે બેઠા હતા અને બાઈએ હાથ કર્યો એટલે આવતા રહ્યા બધા બહાર અને જીનલે આપણે આવી ગયા. પણ જીનલ તો આવીને તરત ફૂલ નીંદરમાં આવી ગઈ હતી, કેમ કે આજ બે ત્રણ એની બોનું ભેગું થઈ ગયું હતું ને તે રમવામાં બાપુ કે આજ તો કાંઈ ઘટવા નથી દીધું, કે આવીને એમણામ હુઈ ગઈ છે ઘોડિયામાં. એ કે રમબી છે એટલું માપ બારું રમબી નાખ્યું.
જીનલ કેમ કે થાકી રહી છે અને 12 જેવું વાગી ગયું છે, એટલે આપણે જો બાએ કેમ કામેથી ઊભા કર્યા હતા કે ઘઉં થોડા ખડી ગયા હોય ને એવું લાગે છે, એટલે જો તપી દીધા છે. ધનેરા પડ્યા છે.
આલી બાજુ આપણે ઘઉં તપી દીધા છે, આલી બાજુ ઘરના કેરા ખાવાનું આવે છે.
તો તમારે બધાને કેળા
મસ્ત મજાના કેરા પાકી ગયા, ખાવા હોય તો આવજો બધા. તો હવે પાછા કામે દઈ દીધી.
કામે બેસી જવાનું ને, કેમ કે બા તો બપોરાનું રાંધે છે. જો મસ્ત મજાનું આજ બપોરાનું રાંધવાનું બાને હાલે છે અને એમે હવે ઘઉં તપી દીધા એટલે ફટાફટ આપણે જીનલ હુઈ ગઈ છે તો પાછું થોડું કામ કરી લે એટલે કામે બેસી જાવી. તો ઠેઠ સુધી તમે બધા વિડીયોમાં બના રહેજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. અને આ ભાઈનું કેળું પડી ગયું છે હેઠું.
ખબર નથી ખાતા ખાતા કેરું અડધું આય પડી ગયું છે.
કેરું બહુ સારું છે એટલે મેં પડી ગયું.
આપણે થઈ ગયો બપોરાનો ટાઈમ અને આવતા રહ્યા બપોરા કરવા. આજ તો બપોરામાં વેરાયટી છે, એક અલગ પ્રકારની બાઈએ બનાવી છે, તમને બધાને બતાવું શું છે.
સરસ મજાની ગિરનારી કઢી બાએ બનાવી છે.
આજ તો ગિરનારી કઢી બનાવી છે.
તો જો ફેમિલી, જીનલના પપ્પા કરતા હતા શૂટિંગ અને મહેમાન આવી ગયા એટલે એ તો શૂટિંગ બંધ કરીને અને વયા ગયા બહાર. તો આપણે બેસી ગયા છીએ બપોરો કરવા, એટલે પહેલાં તો બપોરા પાણી કરી લે અને પછી પાછું સા પાણીનું કરવી, કેમ કે નકર બપોરો પછી પાછી જીનલ સુઈ ગઈ છે તો બપોરો આપણને નહીં કરવા દે. તો આપણે માખણ લઈ લીધું છે, મસ્ત મજાના મરચાં છે અને આજ તો રોટલી છે ની બાજરાના છે, બાજરાના ઘઉંના રોટલા છે અને બાએ બનાવી છે ગિરનારી કઢી. તો આપણે પેલા છે ને ફટાફટ ખાઈ લે અને આ બાજુ આવી ગયા છે એ હોતે પાછા કેમ આવી ગયા?
અમારે એક ગામમાંથી મોંઘેરા મહેમાન કંકોત્રી લઈને આવ્યા હતા.
કેવું છે?
તો સારું હાલો, આજ બાએ વેરાયટી મસ્ત મજાની બનાવી છે. મને મોઢામાં આવી ગયું છે પાણી અને તમને આવી ગયું હોય તો આવો બધા ફટાફટ ગિરનારી કઢી ખાવા.
કરવાનું છે એનું જીનલ? હે, શું કરવાનું છે એનું? પોય તો પાઈ લે જઈને, કેમ પવાય? હા, પા જઈને ન્યાઠી ન જવાય, ત્યાં પડી જાય. બીજું ઈ તો નીણ ખાય છે. હા હા, ઈ તો નીણ ખાય છે, પડી જાય. જો એ ભફું થઈ ગયું, એ જીનલને ભફું થઈ ગયું, આપણે શું એ ભફું થઈ ગયું. તો ફેમિલી, આ બાજુ આપણે જો બા બનાવે છે સા અને જીનલના પપ્પાને બેસી ગયા છે સા પીવા. જીનલ, તું શું રાડ્યું નાખે તે?
એને બટેકું ખાવું છે.
કાકા અત્યારે ન બનાવવાનું હોય.
હાલે આખે આખું ખાઈ જા, કાક નથી બનાવ્યું.
જીનલ શાક નહીં બોલતી અને કાક બોલે છે.
આખે આખું ખાઈ જા, કાક પછી બનાવશો, અત્યારે આખું બટેકું ખાઈ જા.
આને કેમ આળા ચડે છે ને બેઠા બેઠા ખૂણા?
સા પાકી ગયો છે ને બા ઉતારતા નથી એટલે.
જીનલ, શું બનાવું તાર બટા? જો બા સા બનાવે, તાર પીવાનો છે? જીનલને નથી પીવાનો. હાલો ને આ મિની નો આવે. હાલ તાર પપ્પા મમ દેશ, જો એ બટેટું લઈને બેઠા. સાલ જટ જીનલ.
આ રહોડામાં છે ચોકલેટ. આ મસ્ત મજાનું સનસેટ થઈ ગયું છે ને આપણે આવતા રહ્યા છીએ ધાબા ઉપર.
એ ઢોરે નહીં,
ને જો જીનલબેન આ બાજુ હારે લાયા છે નાસ્તો, એટલે નાસ્તો કરવાનું હાલે છે. અને આજ તો આપણે ઘણું બધું એવું કામ થઈ ગયું છે, કામ સારું એવું નીકળ્યું છે નહીં?
એ ઢોરા નહીં, કેમ કે આજ ત્રણે કન્ટિન્યુ એક જરા બેઠા રહ્યા ને, અને જીનલે આજ ગામમાંથી થોડીક મોડી આવી એટલે કામ આજ થોડુંક થઈ ગયું છે. થોડુંક એટલે 1700 1800 જેવું કામ થઈ ગયું છે, બહુ વાંધો નથી આવતો.
આજ તમારી સામે અમે શેર કરવી છે કે આજે મારે કામ થોડું સારું એવું થયું છે. ઓલી પડી જાય.
કન્ટિન્યુ કાયમી એવી રીતે બેસી કેમ કે 1500 માથેનું કામ થઈ જાય તો પછી તો જીનલબેન માથે મારે આધાર છે.
આ હાલતો જીનલ, જો એ નો પડે નહીં જીનલ. આ દેખા, અહીંયા હાલતો. અહીંયા કિશનભાઈ છે એટલે નહીં થાવતી, રેવા દો ને.
હાલો હાલો, મમ ખાવાનું.
તો જો જીનલ અહીંયા હોતે ને હવે તો કેમ કે એ ઓલી જે ઇંગલ છે ને એ જાલીને સડી જાય એટલે ધ્યાન રાખવી પડે છે નહીં.
હા મમ મમ. એ ઢોરાય નહીં, કાં ઢોરે? એમાં એવું છે, ઓલે ઈંગલુમાં ખાલા હે ને એટલે એમાં પગ નાખીને આપણને બીક લાગે. ભાગ્યો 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 ભાગ્યો. એ એક વાર બાય બાય કરી દે, બાય બાય કરી દે એકવાર. બસ માર ડાયો ડાયો દીકો હે. કાં ડાયો ડાયો કોણ હે? ડાયો ડાયો કરી દે, ડાયો ડાયો કરી દે.
કેમ ભાગ ભાગ કરે છે?
તો
આ છોકલું કેમ ભાગ ભાગ કરતું હોય છે?
આમ આમ ઓલી ભીત એક ચક્કર મારજે, ઓલા આપણે અડીને પાછી આવજો. ઓલા પણ જા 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 જા, ખોખું લેતી જા, ઓલું કૈલાસનું ખોખું લેતી.
ક્યાંય અડવા નહીં જાય ઓ, કોઈ જાય નહીં. કે દકા કોઈ જાય નહીં. હાલો તો જોઈને પપ્પાને નાસ્તો હાલે છે અને આ બાજુ જીનલ ચક્કર મારે છે, પણ ધાબા ઉપર છે ને એટલે થોડી થોડી ધ્યાન રાખવી પડે નહીં દકા. હવે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરીશું, કેમ કે જીનલની થોડી ઘણી ધ્યાન રાખવી પડશે અને પાછા જીનલના પપ્પાને કામે બેસી જાય અને બાને માલ દોવાનું લગભગ ચાલુ કરી જ દીધું હોય છે કે હમણાં આપણે આવ્યા ત્યારે તો ખાણું ભરતા હતા બા, એટલે બા માલ દોવાનું ચાલુ કરી દીધું છે.
ના માથું ન નાખવાનું.
અને આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરીશું. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય બાય કરી દેજે. આમ જો કેમેરાના હાથ ડાળવા આવે.